Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે પચીસ જુલાઈ. હવે જાણીતા વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલની આગાહી આવી છે. મિત્રો, એની આગાહીની પહેલાં તમને વાત કરી દઉં. એની આગાહીની ખાસિયત એ છે કે કોઈ ચનચનાટી ફેલાવવી નહીં, કોઈ વધારે વરસાદ કેવો નહીં, સાત દિવસ ઉપરનું કહેવું નહીં, ને વરસાદ હોય તેનાથી બહુ ઓછો કહે છે. હવે આપણે કાંઈ એમાં ફેરફાર કરવાની અનુમતિ નથી, જે છે તે જ પરિસ્થિતિમાં રજૂ કરવી છે. ઉત્તર બંગાળની ખાડી ઉપર આવેલું વેલ માર્કડ લો પ્રેશર વધુ ઘનત્વ ધરાવતું બની ગયું છે અને સાડા પાંચ વાગ્યે સવારે તે ડિપ્રેશનમાં રૂપાંતરિત થયું છે. તે ઉત્તર પશ્ચિમ બંગાળની ખાડી અને સંબંધિત પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશના કોસ્ટલ વિસ્તાર કેન્દ્રિતમાં હતું. લગભગ અક્ષાંશ એકવીસ પોઈન્ટ ચાર નોર્થ અને એક રેખાંશ નેવ્યાસી પોઈન્ટ પાંચ ઈસ્ટના નજીક. સ્થિતિ અને વિગતવાર: મોંગલા બાંગ્લાદેશથી એકસો ત્રીસ કિલોમીટર દક્ષિણમાં, ચાગર આઇલેન્ડ પશ્ચિમ બંગાળથી દોઢસો કિલોમીટર પૂર્વ દક્ષિણ પૂર્વમાં, કલકત્તાથી એકસો સિત્તેર કિલોમીટર દક્ષિણ પૂર્વમાં. એવી શક્યતા છે કે પશ્ચિમ બંગાળ અને સંબંધિત બાંગ્લાદેશના તટવર્તી વિસ્તારોને આજે સવારે પચીસમી જુલાઈ બે હજાર પચીસના દરમિયાન પાર કરશે અને ત્યારબાદ તે ગેંગટોક, પશ્ચિમ બંગાળ અને ઉત્તર ઓરિસ્સા અને ઝારખંડ તરફ પશ્ચિમ ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધવાની સંભાવના છે. ચોમાસું ધરી હવે નીચેના શહેરોમાંથી પસાર થશે: લુધિયાણા, બરેલી, ગોરખપુર, પાટણા, બાંકુરા ડિપ્રેશનનું કેન્દ્ર. એક યુએસી અંદરૂની ઓરિસ્સા અને જોડાયેલા છત્તીસગઢ વિસ્તારમાં આશરે પાંચ પોઈન્ટ આઠ કિલોમીટરની ઊંચાઈએ હાજર છે. એક ટ્રફ જે મરાઠવાડાથી ઉપરોક્ત યુએસી તરફ ચાલે છે તે પણ પાંચ પોઈન્ટ આઠ કિલોમીટરની ઊંચાઈએ રહેલો જોવા મળે છે અને તે યથાવત છે. એક પશ્ચિમી ખલેલ વીડી પણ સાયક્લોનિક સર્ક્યુલેશન રૂપે જમ્મુ કાશ્મીર અને આસપાસના વિસ્તારોમાં આશરે ત્રણ પોઈન્ટ એકથી પાંચ પોઈન્ટ આઠ કિલોમીટરની ઊંચાઈ વચ્ચે હાજર છે. બીજું એસી ઉત્તર પશ્ચિમ ઉત્તર પ્રદેશ અને નજીકના વિસ્તારોમાં ત્રણ પોઈન્ટ એક કિલોમીટરની ઊંચાઈ સુધી ફેલાયું છે. મહારાષ્ટ્ર કેરળના દરિયાકાંઠે સમુદ્રી સપાટી પર આવેલું ઓફશોર ટ્રફ પણ યથાવત છે. હવામાનની અનુમાન અવધિ દરમિયાન અનુમા અનુમાન અવધિ દરમિયાન વિસ્તારમાં દક્ષિણ પશ્ચિમી પવનોની તીવ્રતા વધવાની શક્યતા છે. પવનની ગતિ આશરે પચીસથી પિસ્તાલીસ કિલોમીટર કલાકની રહેશે. ચોમાસું ધરી એમએચએલપી અને નવસો પચીસ એસપીના સ્તરે તેના સામાન્ય સ્થાનની ઉત્તર દિશામાં રહેવાની શક્યતા છે. સાતસો એસપી સ્તરે એક વિશાળ યુએસી બે દિવસ સિસ્ટમથી ઉત્તર ગુજરાત અને દક્ષિણ રાજસ્થાન તરફ વિસ્તરશે અને ગુજરાત રાજ્યના ઉપલા સ્તરે ભેજનું પ્રમાણ અલગ અલગ વિસ્તારમાં વધઘટ જોવા મળશે. સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાત માટે વરસાદી પૂર્વાનુમાન અવધિ પચીસમી જુલાઈથી એકત્રીસમી જુલાઈ સુધી. સૌરાષ્ટ્ર અને કચ્છ મોટાભાગના દિવસો દરમિયાન છૂટાછવાયા વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદ દસથી પાંત્રીસ મિલીમીટર પડવાની શક્યતા છે, જ્યારે કેટલાક દિવસોમાં ઠીક ઠીક વ્યાપક વિસ્તારમાં વરસાદ થઈ શકે. કેટલાક સીમિત વિસ્તારોમાં ભારે વરસાદ થઈ શકે છે. અઠવાડિયાના અંતે કુલ વરસાદ પચીસથી પચાસ મિલીમીટર રહેવાની શક્યતા છે, જ્યારે થોડા કેન્દ્રો ઉપર સો મિલીમીટરથી વધુ પણ નોંધાઈ શકે છે. ગુજરાત રિજન આખી અવધિ દરમિયાન ઠીક ઠીક વ્યાપક વિસ્તારમાં હળવોથી મધ્યમ વરસાદ દસથી પાંત્રીસ મિલીમીટર થવાની શક્યતા છે. છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદ પાંત્રીસથી પચાસ મિલીમીટર કેટલાક દિવસો થઈ શકે. કેટલાક સીમિત વિસ્તારોમાં ખૂબ ભારે વરસાદ પણ થોડા દિવસો શક્ય છે. અઠવાડિયું કુલ વરસાદ પચાસથી સો મિલીમીટર વચ્ચે રહી શકે, જ્યારે કેટલાક કેન્દ્રોમાં બસો મિલીમીટરથી વધુ વરસાદ નોંધાઈ શકે છે, જે સૌરાષ્ટ્ર અને કચ્છ કરતાં વધારે વરસાદી માત્રા દર્શાવે છે. આ હતા મિત્રો અશોકભાઈની અશોકભાઈ પટેલની આગાહી. આપણે વિગતવાર અપડેટો આવતીકાલથી શરૂ કરશું. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને શેર કરજો. જય માતાજી.